આજે આપણે જે રેસીપી લઈને આવ્યા છીએ નથી તેમાં આપણે ખાંડ ઉમેરેલી નથી, ગોળ ઉમેરેલો, કુદરતી નેચરલી મીઠાશથી તૈયાર કરેલી છે. આની અંદર તમારે ચાસણી લેવાની પણ જરૂર નથી અને ફક્ત 2 ચમચી ઘીની અંદર જ આપણે આખી આ રેસીપી તૈયાર કરેલી છે. આપણે ડ્રાયફ્રૂટ તો એમનેમ ખાઈ લેતા હોઈએ છીએ, પણ આમાં આપણે એવી વસ્તુ ઉમેરેલી છે જે આપણે એમનેમ નથી ખાઈ શકતા. જો તમને આરા વાળ ખરે છે, સ્કિન ડલ પડી ગઈ છે, તો તમારા માટે આ બેસ્ટ રેસીપી છે. તો મારો વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ પસંદ આવે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. રોજે આ એક લાડુ બાળકોને ખવડાવશો તો બાળકોના માઇન્ડનો વિકાસ થશે અને તમને માઇગ્રેનનો પ્રોબ્લેમ હોય તે પણ દૂર થઈ જશે. તો અહીંયા આપણે ગેસ ઉપર એક પેન રાખેલું છે, તેની અંદર આપણે 1 ચમચી ઘી ઉમેરવાનું છે. અહીંયા આપણે પ્યોર ગીર ગાયનું ઘીનો ઉપયોગ કરેલો છે. તમને જે ઘી મળે તેનો ઉપયોગ તમે કરી શકો છો. બસ ફક્ત 1 ચમચી જ આપણે ઘી ઉમેરવાનું છે. તો ઘીને આપણે અહીંયા સરસ ગરમ થવા દેવાનું છે. ઘી ગરમ થાય એટલે તેની અંદર આપણે બદામ ઉમેરીશું, સાથે જ કાજુ ઉમેરીશું. ડ્રાયફ્રૂટ આપણે અહીંયા ઝીણા કટિંગ કરીને લીધા છે, તમારે આખા ઉમેરવા હોય તો આખા પણ ઉમેરી શકો છો. અને બધું જ અહીં ડ્રાયફ્રૂટનું પ્રમાણ છે તે આપણે 50 ગ્રામ તરીકે લીધેલું છે. તમે તમારી પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. ડ્રાયફ્રૂટમાં આપણે કાજુ, બદામ, અખરોટ, પિસ્તા, કિસમિસ અને સફેદ ને કાળા તલ લીધા છે. હવે બધી વસ્તુને સરસ આપણે ઘીમાં શેકવાની છે. ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ રાખવાની છે. આની અંદર ફ્રેન્ડ્સ આપણે જે બધી વસ્તુ ઉમેરેલી છે તે બાળકો એમનેમ ખાતા જ નથી, પણ આમાં ઉમેરી દેશો ને એટલે બાળકો હોશે હોશે ખાશે. કાજુ બદામ તો બાળકો ખાઈ લે છે, પણ ડ્રાયફ્રૂટમાં બીજા ડ્રાયફ્રૂટ છે તે ખાતા જ નથી, જેવા કે અખરોટ. અખરોટ આપણા માઇન્ડના વિકાસ માટે ખૂબ જ ફાયદાકારક છે. તો નાના બાળકોનો ગ્રોથ વધારવા માટે તમારે અખરોટ તો તેને ખવડાવવા જોઈએ, પણ બાળકો એમનેમ નથી ખાતા, એટલે આપણે આમાં ઉમેરીને બાળકોને આસાનીથી ખવડાવી શકીએ છીએ. ડૉક્ટરોની મોંઘી મોંઘી દવા ખાવી એના કરતાં આ રીતે ફ્રેન્ડ્સ તમે બાળકોને આ ડ્રાયફ્રૂટ લડ્ડુ જરૂરથી ખવડાવજો. તો 5 મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ ઉપર બધી વસ્તુને સરસ શેકી લીધી છે. તો હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, આપણે ગેસની ફ્લેમ અહીંયા બંધ કરી દઈશું. હવે ફરી તે જ પેનની અંદર આપણે 1 ચમચી ઘી ફરી ઉમેરીશું. અને મેઇન વસ્તુ આ વિડીયોની છે ફ્રેન્ડ્સ, આવડા આ ડ્રાયફ્રૂટ જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. જો તમારા વાળ બહુ જ ખરે છે ને ફ્રેન્ડ્સ, તો આ સીડ્સ ખાવાનું ચાલુ કરી દેશો ને એટલે વાળ ખરવાનું ધીમે ધીમે ઓછું થઈ જશે. જેમાં આપણે સનફ્લાવર સીડ્સ અને પમ્પકિન સીડ્સ લીધા છે, બંને 50-50 ગ્રામ લીધા છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને શેકવાના છે. સરસ બધી વસ્તુને ઘીમાં ક્રિસ્પી કરી લેવાથી તેનો ટેસ્ટ પણ વધી જાય છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે સરસ 5 મિનિટ માટે સાતળવાના છે. ઘણી વખત માથાનો દુખાવો એટલો બધો વધી જાય છે કે આપણે દવા લેવાથી પણ ઠીક નથી થતો. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે આ બધા સીડ્સ ખાવાનું ચાલુ કરી દેશો ને એટલે માઇગ્રેનનો પ્રોબ્લેમ હશે તે પણ દૂર થવા લાગશે. 5 મિનિટ માટે તમે શેકશો ને એટલે ચટકવાનો અવાજ આવશે. જેવી રીતે આપણે તલ શેકીએ અવાજ આવે તેવો જ અવાજ આવશે, એટલે સમજવાનું કે આપણા ડ્રાયફ્રૂટ શેકાઈને તૈયાર છે. તેને પણ આપણે પ્લેટમાં કાઢી લેશું.
અને ફરી તે જ કડાઈની અંદર આપણે ખજૂર ઉમેરવાનો છે. તો આપણે અહીંયા 200 ગ્રામ ખજૂર લીધો છે. તેના ઠળિયા કાઢીને આ રીતે આપણે તેના ઝીણા ટુકડા કરી લીધા છે. તમે ખજૂરની વેરાયટી કોઈ પણ લઈ શકો છો, પણ પોચો ખજૂર હોય તેવો જ લેવાનો છે. ફરી આપણે 1 ચમચી ઘી ઉમેરી દેશું અને ઘીમાં આપણે સરસ શેકવાનો છે ખજૂરને. મીડિયમ ફ્લેમ ઉપર આપણે 5 મિનિટ માટે ખજૂરને શેકી લેવાનો છે. આ રીતે ચલાવતા જશું અને સરસ એવું શેકી લેશું. હાલમાં શિયાળો છે એટલે આપણે ખજૂરની અલગ અલગ વેરાયટી બનાવીને ખાતા હોઈએ છીએ, પણ આ રીતે ખજૂરની વેરાયટી ફ્રેન્ડ્સ તમે ક્યારે પણ ટ્રાય નહીં કરી હોય. તમને ખજૂરની આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. ખજૂરની અંદર પોતાની નેચરલ સ્વીટનેસ હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. એટલે આની અંદર આપણે નથી ખાંડ ઉમેરવાની કે નથી ગોળ ઉમેરવાનો કે નથી કોઈ પણ પ્રકારની ચાસણી લેવાની. ખજૂરનો ઉપયોગ કરીને જ આપણે આ રેસીપી તૈયાર કરી રહ્યા છીએ. જેમ જેમ તમે ખજૂરને શેકશો એમ ખજૂર આ રીતે સોફ્ટ થવા લાગશે, તમે જોઈ શકો છો. તો બસ ફક્ત 5 મિનિટ માટે શેકીશું. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને તેને આ ટેસ્ટ વધારવા માટે આપણે નારિયેળનું છીણ ઉમેરીશું. નારિયેળનું છીણ ઉમેરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અને 1 ચમચી આપણે ખસખસ ઉમેરીશું. જે લોકોને અનિદ્રાનો પ્રોબ્લેમ રહેતો હોય ને તેના માટે ખસખસ બેસ્ટ વસ્તુ છે. એટલે આપણે ખસખસ એમનેમ તો ન ખાઈ શકીએ. આમાં બધી વસ્તુ આપણે ઉમેરી દીધી છે એવી કે જે આપણે એમનેમ નથી ખાઈ શકતા, તે બધી વસ્તુના ગુણ આપણને મળી જાય. એટલે ફક્ત દિવસમાં એક લાડુ ખાઈ લેશો ને એટલે તમારી બધી પ્રોબ્લેમ દૂર થઈ જવાની છે. કારણ કે આની અંદર આપણે જો બધી છૂટી છૂટી વસ્તુ ઉમેરી લઈ હોય એ આપણે એમનેમ ખાવાની ઈચ્છા નથી થતી, તો બાળકો ક્યાંથી ખાવાના? પણ આપણે આ રીતે એને બનાવીશું ને એટલે બાળકો શું મોટા પણ આસાનીથી ખાઈ લેશે. અને જેને આ સીડ્સ ખાવા પસંદ નથી તેને પણ ખૂબ જ પસંદ આવશે. જો તમને અહીંયા પસંદ હોય તો તમારે એલચી ફ્લેવર છે, જાયફળનો પાવડર છે તે પણ ઉમેરી શકો છો, પણ અહીંયા ઉમેરવાની કાંઈ જ જરૂર નથી. આનાથી પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. પસંદ હોય તો તમે ઉમેરી શકો છો. હવે ડ્રાયફ્રૂટ ઉમેરીને ખજૂર સાથે સરસ મિક્સ કરી દેશું આપણે. ડ્રાયફ્રૂટ આપણે આખા જ રાખેલા છે, કારણ કે આપણે જ્યારે બજારમાંથી વસ્તુ ખરીદી આવીએ આવી ડ્રાયફ્રૂટવાળી ત્યારે તે લોકો આખી આખી રાખે છે, જેથી દેખાવ પણ સરસ આવે અને ખાવાની પણ ઈચ્છા થાય. પણ તમારે પાવડર કરીને ઉમેરવો હોય તો તમે પાવડર કરીને પણ ઉમેરી શકો છો, પણ આ રીતે સરસ લાગે છે એટલે મેં આ રીતે ઉમેરેલું છે. પસંદ તમારી છે, જે રીતે તમારે ઉમેરવું હોય તે રીતે તમે ઉમેરી શકો છો. તો આમાંથી હવે આપણે લાડુ તૈયાર કરી લેશું. તો મીડિયમ સાઇઝના આપણે લાડુ વાળી લેવાના છે. દિવસમાં સવારે તમારે એક લાડુ ખાઈ લેવાનો છે અને એક ગ્લાસ દૂધ પી લેવાનું છે. એક લાડુ અને ગરમ દૂધ પી લેશો ને ફ્રેન્ડ્સ, એટલે તમારી બધી સમસ્યા દૂર થઈ જવાની છે. જો ચાલતી વખતે કટકટનો અવાજ આવતો હોય સાંધામાંથી તે પણ દૂર થઈ જશે. તમારા વાળ ખરતા હોય, અનિદ્રાનો પ્રોબ્લેમ હોય તે પણ દૂર થઈ જવાનો છે. સાથે જ માઇગ્રેનનો પ્રોબ્લેમ હોય તેના માટે તો આ બેસ્ટ લાડુ છે, કારણ કે આની અંદર આપણે જે વસ્તુ ઉમેરેલી છે તે બધી આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. તો ડૉક્ટરની મોંઘી દવા ખાવા કરતાં ફ્રેન્ડ્સ આ રીતે લાડુ બનાવીને તમે જરૂરથી ખાજો. એવું નથી કે આને તમે શિયાળામાં જ ખાઈ શકો, તમે 365 દિવસ આ લાડુનો યુઝ કરી શકો છો. અને ફ્રીઝમાં રાખવાની પણ કાંઈ જ જરૂર નથી, ફ્રીઝ વગર પણ મહિનો સુધી આ ખરાબ નથી થતા લાડુ. અને આની અંદર આપણે ઘીનું પ્રમાણ પણ ઓછું રાખેલું છે, એટલે ડાયાબિટીસ પેશન્ટ પણ ખાઈ શકે છે અને જે લોકો ડાયટ કરે છે તે લોકો પણ ખાઈ શકે છે.